તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણા કોઈ મિત્ર આવ્યા છે. આ બાજુ આપણી સાયકલ પડી છે, કારણ કે એ બધા ગયા છે એના ગામડે, કારણ કે શનિ રવિ છે એટલા માટે. તો અને હું જઈ રહ્યો હું જઈ રહ્યો છું મારા માસીને ત્યાં. અને હા ગાઈઝ, એક વાત જણાવવાની હતી કે આપણે તમે બસો ત્રીસ સબસ્ક્રાઈબર પણ પૂરા કરાવી દીધા છે, તો હવે એવું કંઈક સપોર્ટ કરો કે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. અને ગાઈઝ, હા, મેં કાલે મારા ભાઈબંધને આવ્યા હતા, એ વીડિયો પાર્ટ વન ને પાર્ટ ટુ અત્યારે પણ મૂકી દીધો છે, એ વીડિયો પણ તમે જોવાનું ચૂકતા નહીં. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પર ક્લિક કરીને બેલ આઇકન દબાવી દો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, આપણે સ્વેટર પણ પહેરી લીધું છે અને આ બાજુ આપણે ભાઈની બાઇક છે અને આ બાજુ આપણા પપ્પાની, અને આપણે ગાડી રાખી દીધી છે વાં, તમે જોઈ શકો છો. આ બાજુ આપણે બીજી ગાડી પડી છે. તો ગાઈઝ, હવે હું મારા માસીને ત્યાં પહોંચી ગયો છું અને અત્યારે મારા મામાના છોકરાને અમે બે છીએ, મારા મમ્મીને બધા ગયા છે બહાર. તો હવે થોડીક વાર પછી તમને મળો, તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પર ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, આવો કંઈક નજારો છે, તમે જોઈ શકો છો. અને ઓલી ઓલી બાજુથી મારા મામાનો છોકરો છે અને આ બાજુ આવે છે મારા માસીની છોકરી છે, એટલે મારી બેન છે. હાય કરી દે, હાય કરી દે. એટલે આપેલી એટલે કે મીન્સ આપણે એને વેચી દીધેલી છે એમ. તો હજી મારા મમ્મીની આવ્યા નથી, તો હવે ક્યારે આવે એટલે હવે આપણે ઉપર જઈએ, તો કારણ કે શું છે, કારણ કે હું વહેલા ઉઠ્યો એટલા માટે. તો ગાઈઝ, હું ક્યારનો ઉઠી ગયો છું અને અત્યારે વાગવામાં આવે છે સાડા ચાર. તો હવે ચા પાણી પીને આપણે ઘર તરફ રવાના થઈએ. તો હવે ઘરે જઈને પછી તમને મળીએ, તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, હવે હું નાઈને રેડી થઈ ગયો છું અને અત્યારે વાગવામાં આવ્યા છે સાત ને પંદર, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, આપણે આજે મારા માસીને ત્યાં જમવાનું રાખ્યું છે, તો હવે આપણે ત્યાં જઈને ત્યાં જમવાનું છે. અત્યારે હું હું ઘરે આવ્યો છું, હું ને મારા પપ્પા બે ઘરે આવ્યા છીએ અને મારા મમ્મી ને મારા ભાઈને ત્યાં છે, એટલે મારે થોડુંક ઘરે કામ હતું એટલા માટે. તો હવે વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પર ક્લિક કરીને બેલ આઇકન દબાવી લેજો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને હા ગાઈઝ, મેં પાર્ટ બીજો પણ મૂકી દીધો છે આપણે ઓલો ફની વિડીયોનો, તો એ પણ જોવાનું ચૂકતા નહીં.
અને ગાઈઝ, આપણે એક શોર્ટ વીડિયો પણ આપણા બેન ભાઈને મૂકવાનો છે હમણાં એ માટે. અને એ મારા માસીની છોકરી, મેં તમને કીધું હતું હું ઘરે હતો ત્યારે, તો એ બ્લોગ પણ આવી જશે. એટલે vlog sorry short funny video આવી જશે, એ પણ જોવાનું ભૂલતા નહીં. તો પછી ગઈ છે ઘરે આવી ગયો છું અને હવે સૂઈ જાઉં છું, કારણ કે રાતના અત્યારે સાડા અગિયાર થયા છે એટલા માટે. તો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને.